સ્કૂલ રિક્ષામાં બાળકોને ખીચોખીચ ભરીને રિક્ષા દોડાવાતી હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેના આધારે ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે તપાસ કરતા આ ઘટના રાયખડના વૈશ્ય સભા પાસે આવેલા રોડની હોવાનું સામે આવ્યું હતું. જેને પગલે ટ્રાફિક પોલીસે રિક્ષાના નંબરના આધારે રિક્ષા ચાલક ઇલિયાસ મંસૂરીની ધરપકડ કરી તેની રિક્ષા પણ કબજે કરી હતી. શહેરના અનેક વિસ્તારોમાં બાળકોને જોખમી રીતે રિક્ષામાં બેસાડવાના દ્રશ્યો અનેક વખત સામે આવતા હોય છે, જેને પગલે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. વિરમગામ રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ રાજેશ પટેલે ફરિયાદીને અગાઉ ખોટા દારૂના કેસમાં ફસાવીને ધરપકડ કરી હતી, જે બાદ ખોટી રીતે ડરાવી ધમકાવી બીજા ખોટા કેસમાં ફસાવવાનો ડર બતાવીને 50,000 પડાવ્યા હતા અને હજી પણ ખોટા કેસમાં ફસાવવાના બહાને 30,000 રૂપિયાની લાંચની માગણી કરી હતી. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરતા એસીબીએ રાજેશ પટેલ વતી લાંચ લેવા આવેલ ભરત ઠાકોર નામના વચેટિયાને ઝડપી પાડ્યો હતો, જે બાદ પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પટેલની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આજે ગુજરાતના ચાર મહાનગરોમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે, જેમાં રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ આજે ભારે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદી ઝાપટા પડતા અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે. સરસપુર અને ચાંદલોડિયામાં ટ્રાફિક જામ થતાં ચાર જેટલી એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી, જ્યારે રિવરફ્રન્ટ પર ત્રણ કાર વચ્ચે અકસ્માત સર્જાતા 1 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો.